અમદાવાદના સરખેજ ગામના બહુચરાજી, ભાવસાર શેરી તેમજ ચોરાવારી માતાના મંદિરે ગરબીનું આયોજન થયું. અમદાવાદના સરખેજ ગામ ખાતે સો વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. ત્યારે સરખેજ ગામની વાત કરીએ તો ગામની સ્થાપના અને મંદિરની સ્થાપના પૂજ્ય બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી. બે હજાર ત્રેવીસની નવરાત્રીની સાથે બહુચરાજી માતાના મંદિરે સો વર્ષથી તેમજ સરખેજના ભાવસાર શેરી અને ચોરાવાળી માતાજીના મંદિરે સહિત તમામ જગ્યાએ નવ દિવસ સુધી માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપે જે ગરબા નિહાળ્યા હતા તે સરખેજ ગામના ભાવસાર શેરી ભક્તિ મંડળ દ્વારા નાની નાની ગલીઓ છે, નાની નાની પોળો છે, ત્યાં તમામ લોકો ધૂમધામથી ગરબા લઈ રહ્યા છે. આટલી સાંકડી શેરીમાં પણ ખૂબ જ મોજથી ગરબાની રમઝટ બોલાવાતી હોય તો એની વિશે કંઈક વિશેષ મહત્વ હોય, આપણે એમની પાસેથી જ જાણીશું. સાહેબ, કેટલા વર્ષથી આપણે ગરબાનું આયોજન કરો છો? સૌથી પહેલા આપનું નામ જણાવો.
અહીંયા આપણે છેલ્લા હું કેતન ભાવસાર, રહેવાસી ભાવસાર શેરી, સરખેજ ગામ.
આપનું નામ જણાવો.
અહીંયા છેલ્લા સાહીઠથી સિત્તેર વર્ષથી માં જીતેશ્વરીના સાનિધ્યમાં અને હનુમાનજીના મહારાજના સાનિધ્યમાં અને અહીંયા સિંધવાઈ માની પાસે અમારું ભાવસાર શેરીનું ભક્તિ મંડળ અને જે સ્થાન આવેલું છે ત્યાં આગળ નિરંતર ગરબા ચાલી રહ્યા છે. આટલી સાંકડી જગ્યામાં પણ વિશાળ મનના લોકો, વિશાળ મનના ભક્તો દ્વારા આ સુંદર ગરબા અહીંયા થઈ રહ્યા છે. રાસ ગરબાની રમઝટ પણ જામે છે. અહીંયા આગળ બધી રીતના ગરબાઓ આબાલ વૃદ્ધ સૌ સુંદર રીતે ગરબા ગાઈ રહ્યા છે.
કાકા, આપ જે રીતે વાત કરી રહ્યા છે કે ગામમાં માતાજીના પારંપરિક ગરબાની આયોજન થાય છે, અલગ અલગ રીતે આયોજન થયું છે, તો ગઈકાલે બી અમે આવ્યા હતા, તો આ કઈ રીતે આપનું આ વિશેષ આપનું અહીંયા
ખાસ તો ઘણા વર્ષોથી અમે અહીંયા ગરબાનું આયોજન થાય છે અને બીજી જોઈએ તો અમિત શાહ સાહેબ છે આપણા, એમનો વિસ્તાર છે આવા અહીં સૌથી જન્મદિવસ અભિનંદન, અમારા બધાના અભિનંદન.
આજે જન્મદિવસ છે,
અને સૌથી પહેલાં એ અહીં આ સરખેજ વિધાનસભા he elected as a M L A, એટલે આ એમની જન્મભૂમિ છે. આ બધા મારા બધા સગાવાલા છે, મિત્રો બધા છે, એક જ પરિવાર ભાવસાર શેરીનો છે અને બહુ સમથી બહુ નિખાલસથી અમારા બધા વર્ષોથી આ પ્રોગ્રામ ઉજવાય છે. અમારો
આજે દેશમાં, સમગ્ર દેશમાં ઘણી બધી જગ્યાએ અમિત શાહ સાહેબનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે, તો આપ એમને શું કહેવા માંગો
હા, અમારી શુભેચ્છા એ સો વર્ષના થાય અને દેશની પુષ્કળ સેવા કરે અને સરખેજ ગામના અને ભાવસાર શેરીના ખૂબ ખૂબ અભિનંદન અમારા.
આપ શું કહેવા માંગો છો ખાસ કરીને આ પાવન અવસર પર?
ભાવસાર શેરીમાં સૌથી સારા ગરબા અહીંયા થાય છે. બધા ભક્તો મળીને સૌથી સારા ગરબા અહીંયા કરે છે. આ જ નિમિત્તે અમે લોકો ક્યાંય બહાર પાસની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે, તેમ છતાં અમે લોકો ભાવસાર શેરી છોડીને જતા નથી. અમે લોકો વર્ષોથી એક જ ટેવમાં અમે લોકો ગઈએ છીએ.
ભાવસાર શેરી માત્ર ભાવસાર શેરીમાં જ રમો છો કે આગળ જે બહુચરાજી માતાજીનું મંદિર છે ત્યાં થાય છે? કારણ કે ગામમાં આજે અમે જોયું છે અલગ અલગ જગ્યાએ માતાજી, તો બધે જ રમો છો કે માત્ર એક?
ના, અમે લોકો અમારે વિસ્તાર છોડીને અમે લોકો ક્યાંય નથી જતા.
એટલે ભાવસાર શેરીમાં જ તમે
ભાવસાર શેરીમાં જ રમીએ છીએ અમે લોકો વર્ષોથી એક જ જગ્યાએ.
વર્ષોથી એક જ જગ્યા, વર્ષોથી એક જ જગ્યા છે. કારણ એ છે કે અમારું મન અહીંયા લાગે છે પહેલેથી,
ગામ ગામ તો એક જ છે, બે બે કદમ ચલીએ તો બીજી ગરબી આવે છે, ત્રણ કદમ ચલો ત્રીજી ગરબી આવે છે,
ગામમાં
પણ જ્યાં મન મળે ત્યાં બધા જાય, એટલા માટે અમે લોકો અહીંયા જ મળીએ.
ભાવસાર શેરીમાં. ભાવસાર
જી
પહેલેથી અહીંયા જ ગાયેલા છે એટલે અમને પહેલેથી અહીંયા જ મજા આવે છે અને અહીંયા અમારું ગ્રુપ એવું છે તો અમને અહીંયા વધારે પડતી મજા આવે છે, તો એટલે અમે પહેલેથી અહીંયા જ ગઈએ છીએ.
પહેલેથી અહીંયા.
અને આ જે અમારી જે સંસ્કૃતિ છે, જે વડવા લોકોએ જે જાળવીને રાખી છે, તે પ્રમાણે અત્યારે અમારે નવી પેઢી જે આવી રહી છે તેમને પણ અહીંયા જ ગાવા ગમે છે. ઘણી બધી જગ્યાએ થતા હોય છે, પણ અહીંયા જે અમને જે મજા આવે છે, જે માતાજીના પ્રાર્થના કરવા, આનંદ કરવાની મજા આવે છે, એવી મજા અમને બીજે ક્યાંય નથી આવતી.
આનંદ,
અને આજ આ જ ગરબા આવી રીતે ચાલતા રહે એ જ માતાજીને પ્રાર્થના છે અને અમે લોકો આનંદ અને સુખી સાથે આવી રીતે ગરબા કરી શકીએ. માતાજી સૌને એવા આશીર્વાદ આપે.
જે રીતે લોકો દરરોજ અલગ અલગ પાર્ટી પ્લોટ્સમાં જતા હોય છે, એમનું કોઈ ફિક્સ નથી હોતું દરરોજ કોઈ પણ, પણ તમારું તો એક જ ગામ છે, બાજુ બાજુમાં જ છે, તો બી એવું કઈ રીતે કે ભાઈ અહીંયા નહીં ને ત્યાં નહીં?
એવું નહીં, એવું નહીં, એવું નથી, એવું નથી.
એટલે એ તો સમજુ છું કે મન લાગી ગયું એટલે તમે અહીંયા જો, એટલે એવું એવું કદાચ થઈ શકે કે બધા એક દિવસ ત્યાં જતા રહે તો અહીંયા,
કોઈ કોઈ કોઈ
અમારો સોસાયટીનો સંપ એવો જોરદાર છે એટલે અમને બીજે ક્યાંય ગાવાની ઈચ્છા નથી થતી.
કોઈ કોઈ કોઈના માટે ભેદભાવ નથી.
બીજી વસ્તુ, આમાં પાર્ટી પ્લોટમાં નહીં જવાનું અને અહીંયા જ ગરબા કરવાનું કારણ એ જ છે કે દરેક વ્યક્તિને કોઈ પણ ટાઈપના ગરબા ગાવા હોય, ત્રણ તાલી ગાવા હોય, એક તાલી ગાવા હોય, ટીમલી ને હિમલી ને ટીટુડો ને રાસ ને હિંડોળો ને હિંડોળો ને હુડો ને જે બી પણ કંઈ ગાવું હોય એ બધા નાના મોટા સૌ પોતપોતાની રીતે અલગ અલગ રીતે ગાઈ શકે અને આનંદ માણી શકે છે અહીંયા આગળ.
અને સવાર સુધી એક જ જગ્યાએ તમામ લોકો રમે છે અહીંયા સતત સવાર સુધી.
હા, સાત નિરંતર સાંજે સાંજે પહેલું દસ વાગ્યાથી માની માની જય બોલાય, અંબે માની જય, ત્યારથી સવારે આરતી થાય ત્યાં સુધી બધા ગરબા ગાતા હોય છે.
આખી રાતમાં ચા નાસ્તાની વ્યવસ્થા પણ આખી રાતમાં કરવા કરવામાં આવતી હોય છે.
ફૂલ ફૂલ સેવા હોય છે, ફૂલ સપોર્ટ હોય છે વડીલોનો, ફૂલ સપોર્ટ
ફૂલ ફૂલ સર્વિસ, ફૂલ સેવા.
અમારા પ્રહલાદભાઈ છે, પછી સંજયભાઈ છે, આ બધાનો સુંદર સહકાર છે.
હોય છે.
આ સુરેખાબેન અમારા જે અહીંયા ભક્તિ મંડળ ચાલે છે આનંદના ગરબાનું, અને સુંદર રીતે એ ગરબા અને બધાનું આયોજન કરે છે અને બધી બહેનોને સાથે લઈને એ ગરબા અને આ આનંદના ગરબાનું સરસ રીતે
ખાસ કરીને સંજયભાઈ દ્વારા આજે અહીંયા પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું છે બસો કિલો દૂધની તમામ, તો એ બસો કિલો દૂધની વ્યવસ્થા તમામ લોકો માટે છે, અલગ અલગ જગ્યાએ જે થાય છે ખાલી કે ભાવસાર શેરી માટે?
અહીંયા ભાવસાર શેરી માટે આયોજન અહીંયા થાય છે એવું નથી, કોઈ પણ અહીંયા ભાગ લઈ શકે છે. પણ અહીંયા આગળ અમે અહીંયા જે લોકલમાં જે ભક્તો છે એ પણ લાભ લઈએ છીએ, બહારથી કોઈ મહેમાનો આવે તે પણ આનો લાભ લઈ શકે છે. અને બીજું કે ખાસ કે અહીંયા અમારે આ બધું આયોજન થાય છે એમાં લાઇટ એન્ડ ફીટવાળા સંજયભાઈ છે, એમનો સુંદર સહકાર અમને મળેલ છે. અને પ્રહલાદભાઈ છે અમારા મમતા મમતા આઈસ્ક્રીમવાળા, એમનો પણ અમને સુંદર સહકાર મળેલ છે.
મમતા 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 પ્રહલાદભાઈ આગળ આવો, આગળ આવો ને.
આ બધાનો સુંદર સાથ ને સહકાર છે અને એના આ સહકારથી આ સુંદર રીતે આ બધું આયોજનને બધા આનંદ લઈ રહ્યા છે અહીંયા બધા જ.
બેન, શું કહેશો આપ અત્યારે હાલ જે આપ આમાં આપે ગરબા પણ લીધા, ખાસ કરીને તો શું કહેશો?
હા, અમને અહીંયા શેરી ગરબાનો વધારે શોખ છે. શેરી ગરબા સિવાય અમને પાર્ટી પ્લોટમાં ક્યાંય ફાવતું નથી. અમે આનંદના ગરબાનું ભક્તિ મંડળ, આનંદ ગરબા મંડળ ચલાવીએ છીએ. આનંદ.
તો અમારી સાથે એક વડીલ જોડાયા છે જે વર્ષોથી અહીંયા રહે છે. એમણે આ તમામ વસ્તુઓ જોઈ છે, જે રીતે જ્યારથી માતાજીના ગરબાનું અહીંયા આયોજન થયું છે, સૌથી વડીલ કહેવાય છે કે વડીલો પાસે જે આશીર્વાદ મળતા જે અનુભવ હોય છે એ તમામ લોકો અનુસરતા હોય છે. બેન,
મારું નામ રજનિકા છે અને મને બે આંખો નથી છતાં મને એટલો ઉત્સાહ છે. એંસી વર્ષે પણ આજે મને એટલા ગરબા ગાવાનો શોખ છે, હું નથી રહી શકતી. હું દેખાતો નથી, બે આંખો નથી તો હું એટલા ગરબા ગાઉં છું.
આખી દેખાતું નથી.
તમે રમો છો આજે પણ બા?
હા, આજે રમું છું, હમણાં હું રમતી હતી.
તો તમે જ્યારે જવાન નાના હશો ત્યારે પણ બા રમતા?
તો પૂછશો જ નહીં, મેં તો આખું રાયપુર ગાડું ખરીદું.
એટલે બચપનથી તમે ગરબા,
હા, બચપનથી આવડા હતા ત્યારથી.
રાયપુર છે ને, રાયપુર પ્રખ્યાત છે ગરબા માટે.
ખાડિયા રાયપુરના છે અમે અને બહુ જ ગરબા ગાયા છે નાનપણથી, અને અહીંયા એટલો.
તમે નાનપણથી અહીંયા રમો છો ગરબા?
હા, હજી રમીએ છીએ.
આપ શું કહેશો?
અમે પહેલાં હું પરણીને આવી ત્યારે અહીંયા રહેતી હતી, ત્યારે અહીંયા હું ગાતી હતી જ, અને અત્યારે અમે કોટેશ્વરમાં ગયા છીએ તો બી અહીંયા જ અમે ગાવા આવીએ છીએ.
તો આ હતા અત્યારે ભાવસાર શેરીના તમામ લોકો. તો તમામ લોકો ત્યારે ગરબા રમી રહ્યા છે, જે હાલ રમઝટ બોલાવાઈ રહી છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.